મારું નામ વસાવા ઉર્ફ રીટા અને અમારા ફાદર છે રામજુભાઈ વસાવા તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામ ના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ અમારે ખુબ છે કે અમારો આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી એમાં એમને એવું લખેલું કે ભીડડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમણે એવું કીધેલું કે ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનોને અમારા યુવાનો એમને એવું કરે છે એટલે તમે બિહારણ તો અમારું જ છે ને અને એમને પોતે આવું કીધું કે હું મંદિર મહાદેવના મંદિરનો પૂજારી છું તો મારે એને એવું કેવું છે કે તું મહાદેવના મંદિરનો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતું પાર્વતી માતા બરાબર અને હર હર્ષંગીનો જેવી રીતે તમે વરઘોડો કાઢેલો એવી રીતે વઘોડ કાઢવો જ પડે અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રએ મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારેને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવશે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે એક કચ્છનો પણ બોલી ગયો છે એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર ત્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે

કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની અને ખાસ શ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી માપવા લાવી કંઈ માણસ છે જ નથી એને વિડીયો પર માફી માગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હાચવવાનું કામ તમે કરજો